વ્યારા ખાતે ત્રિદિવસીય સશક્ત નારી મેળાનો ભવ્ય પ્રારંભ કરાવતા આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ. નારી શક્તિનું આર્થિક સશક્તિકરણ જ દેશના વિકાસનો સાચો પાયો છે, મંત્રી શ્રી નરેશભાઈ પટેલ. વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર નારી શક્તિનું મહાનુભાવોના હસ્તે સન્માન. મંત્રીશ્રીએ સખી મંડળની બહેનો દ્વારા નિર્મિત હસ્તકલા અને ખાદ્ય ચીજવસ્તુઓના ઉત્કૃષ્ટ બ્રાન્ડિંગ તેમજ ગુણવત્તા પર વિશેષ ભાર મૂકી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. તાપી જિલ્લાના વ્યારા સ્થિત દક્ષિણાપથ વિદ્યાલય મેદાન ખાતે વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી થીમ આધારિત ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું રિબિન કાપીને પ્રારંભ કરાવતા રાજ્યના આદિજાતિ વિકાસ, કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મહિલાઓના ઉત્થાનને પ્રાધાન્ય આપીને અમલીકૃત અનેક જનકલ્યાણકારી યોજનાઓ થકી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બહેનોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવતી કામગીરીની પ્રશંસા કરતા મંત્રી શ્રી નરેશભાઈ પટેલે સખી મંડળની બહેનોને ઉત્પાદનોની ગુણવત્તા જાળવવા, આધુનિક બ્રાન્ડિંગ અપનાવવા અને સમય સાથે અપડેટ રહેવા અંગે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન લિમિટેડ ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર નારી શક્તિનું સન્માન કરાયું હતું. આ તકે મંત્રીશ્રીના હસ્તે સ્વચ્છ ભારત મિશન હેઠળ ઘન કચરા વ્યવસ્થાપન અંગે ફાળવવામાં આવેલી બસો ઈ રિક્ષાઓ પૈકી પચાસ જેટલી ઈ રિક્ષાઓનું પ્રતિકાત્મક સ્વરૂપે લોકાર્પણ કરાયું હતું. તારીખ વીસથી બાવીસ ડિસેમ્બર સુધી ચાલનારા આ મેળામાં તાપી જિલ્લાના વિવિધ સખી મંડળો દ્વારા તૈયાર કરાયેલી હસ્તકલા, ખાદ્ય ચીજવસ્તુઓ અને પ્રાકૃતિક ખેતી આધારિત ઉત્પાદનો, પરંપરાગત આભૂષણો અને ગૃહ સુશોભન સામગ્રીનું પ્રદર્શન અને વેચાણ માટે સ્ટોલ્સ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા, જેની પણ મંત્રીશ્રીએ મુલાકાત લીધી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં હતા ત્યારથી જ બહેનોને કેન્દ્રમાં રાખીને અનેક પ્રકારની યોજનાઓ ત્યારે પણ એમણે રાજ્યની અંદર શરૂ કરેલી.